નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. અને હવે મહત્વના સમાચાર પર નજર કરીએ તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર જેના પર નજર કરીએ તો કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ફરી ભાન ભૂલ્યા. પ્રચાર દરમિયાન પોલીસને ગર્ભિત ચીમકી આપી. ગેનીબેને કહ્યું કે તમારા આકાઓનું રાજ કાયમી નથી રહેવાનું, તમે છો એવા થતા અમને વાર નહીં લાગે. ગેનીબેને કહ્યું નોકરી તમારે 58 વર્ષ સુધી કરવાની છે. આ સાથે પાલનપુરના સામઢી ગામે ગેનીબેને પોલીસને આ ચીમકી આપી છે. અગાઉ પણ આવી ભાષાનો તેઓ ઉપયોગ કરી ચૂક્યા છે. જનતા વચ્ચે જાઓ છો તો શું કાયદાથી પર થઈ જાઓ છો એ સવાલ થઈ રહ્યો છે. આ સાથે સવાલ એ પણ છે કે શું જાહેર મંચ પરથી તમારી ચીમકી કે તમારી ધમકીઓ આપવા માટેનું આ જાહેર મંચ છે? શા માટે મંચ પર નેતાઓ વારંવાર આવી રીતે ભાન ભૂલે છે? એક બાદ એક નેતાઓના આવા નિવેદન સામે આવી રહ્યા છે. ત્યારે ગેનીબેને શું કહ્યું જાહેર મંચ પરથી, આવો સાંભળીએ.
કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે. અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે જો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં.
અને વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સચિન શેખલિયા. સચિન, જાહેર મંચ પરથી ગેનીબેન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, તેને લઈને લોકો દ્વારા હવે શું કહેવામાં આવી રહ્યું છે, ત્યારબાદ કોઈના કોઈ રિએક્શન સામે આવ્યા કે કેમ?
રાધા, બિલકુલ વાત કરવામાં આવે તો કોંગ્રેસના લોકસભાના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેમને ફરીથી એકવાર આ પોલીસને ગર્ભિત ધમકી આપી છે. પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબર લેવા લોકોને ફોન કરીને જેના ઉપર પોલીસના ફોન આવે તે નંબરો છે તે રાખવા માટે સચેત કર્યા છે. તેમજ ગર્ભિત ધમકી આપે કહ્યું કે હું પોલીસને કહું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરવાનું કામ અમારું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો તેની સામે એક્શન લેવાનું છે, તમારી જવાબદારી છે. કોઈ પણ કોંગ્રેસના આગેવાનોને ફોન લઈ એનું કલેક્શન કરવાની અને ધાક ધમકી આપવાની જરૂર તમારે નથી, એવું ગર્ભિત ધમકી આપી હતી.
મહત્વનું છે કે જો પોલીસવાળા ગામમાં આવીને દમ દાટી આપતા હોય તો એમને પણ કહેજો કે તમારા આકાઓનું રાજ છે તે કાયમી રહેવાનું નથી. તો કે અવારનવાર ગેનીબેન ઠાકોર છે તે પોલીસ સામે ગર્ભિત ધમકી આપતા હોય છે, જેને લઈ અત્યારે લોકોમાં પણ એક રોષ જોવા મળી રહ્યો છે. રાધા.
જી સચિન, આભાર આપનો તમામ વિગતો બદલ. તો ગુજરાત ફર્સ્ટની ટીમ ગેનીબેનને ફોન કરવાના સતત પ્રયત્ન કરી રહી છે, પરંતુ હાલ ગેનીબેનનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે. ગેનીબેન, આપને કહેવું છે કે આવી ભાષાનો ઉપયોગ શા માટે કરો છો કે તમારે તમારો ફોન સ્વિચ ઓફ કરવો પડે છે? આ અગાઉ પણ તમે આવા શબ્દ પ્રયોગ કર્યા હતા અને ફરી એકવાર તમે જાહેર મંચ પરથી આવા શબ્દ પ્રયોગ કરો છો અને ત્યારબાદ તમે તમારો ફોન સ્વિચ ઓફ કરવો પડે છે. તમે લોકોને જવાબ નથી આપતા કારણ કે સવાલના ઘેરામાં આવીને ઉભા રહી જાઓ છો. આ પ્રકારની ટિપ્પણી તમારા દ્વારા કરવામાં આવે છે, કેટલી હદે યોગ્ય લાગી રહી છે? જાહેર મંચ પર ઉભા છો, વિકાસની વાતો કરવાની હોય, રાજનીતિની વાતો કરવાની હોય, પરંતુ આ પ્રકારની વાતો કેટલી યોગ્ય? અને ફરી એકવાર સાંભળી લઈએ ગેનીબેને જાહેર મંચ પરથી શું કહ્યું.
કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું.
અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આજ મુદ્દે યજ્ઞેશ દવે. યજ્ઞેશભાઈ, ગેનીબેન દ્વારા પ્રચાર દરમિયાન એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે, ભાન ભૂલ્યા છે લોકોની વચ્ચે, શું કહેવું આપનું?
કોંગ્રેસના નેતાઓ માટે મારે એટલું જ કહેવાનું કે કોંગ્રેસના કોઈ પણ નેતા હોય કે ઉમેદવાર હોય, એમને ભૂતકાળમાં કરેલા કોઈ સારા કાર્યો એમની પાસે નથી કે જેથી એ ગણાવી કે રિપોર્ટ કાર્ડ આપી શકે કે અમે આટલું આટલું કર્યું હતું, અથવા તો ભવિષ્યનું એમની પાસે કોઈ આયોજન નથી કે અમે પ્રજાની સુખાકારી માટે આ કામ કરીશું. એટલે માત્ર ને માત્ર વાણી વિલાસ અને આ પ્રમાણેની ભ્રામક વાતો કર્યા સિવાય કોંગ્રેસ જોડે કોઈ મુદ્દા નથી. એટલે મારે ગેનીબેન માટે બીજું કશું જ કહેવું નથી. અને ગેનીબેન કોંગ્રેસના ઉમેદવાર છે, એટલે મને પોતાને પણ એ થાય છે કે કોંગ્રેસના ઉમેદવારોની આવી અવદશા કે પોતે કશું ગણાવી પણ શકતા નથી કે અમારા સમયમાં અમે આટલા સત્કાર્યો કર્યા હતા.
યજ્ઞેશભાઈ, તેમણે કહ્યું તમારા આકાઓનું રાજ કાયમી નથી રહેવાનું. આ બીજી વખત બફાટ કરવામાં આવ્યો છે, અગાઉ પણ તેમના દ્વારા પોલીસને ધમકી આપવામાં આવી હતી.
મારે એમને એ કહેવાનું ગેનીબેનને કે કોનું રાજ રહેવાનું છે અને કોનું નથી રહેવાનું એ ગેનીબેન નક્કી નથી કરવાના, ગુજરાતના અને ભારતના મતદારો નક્કી કરશે. એટલે ગેનીબેન એ જો સપનામાં રાખતા હોય કે મારે આ મારું છે તો એ વાત ખોટી છે. એટલે એમને કોઈ નક્કી કરવાનું નથી, મતદારો નક્કી કરશે અને મતદારોને નક્કી કરવા દો શાંતિથી. ઓકે.
જી બિલકુલ. યજ્ઞેશભાઈ, આભાર આપનો ગુજરાત ફર્સ્ટ સાથે જોડાવા બદલ.
ભૂતકાળમાં કરેલા સારા કામો તેમની પાસે નથી, યજ્ઞેશ દવે કહ્યું, અને મત લેવા હોય તો સારા કામ બતાવીને લઈ, ધમકી આપવાની શું જરૂર છે? યજ્ઞેશ દવે સાથે વાતચીત કરી અને ફરી એકવાર સાંભળી લઈએ ગેનીબેને શું કહ્યું.
કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આખાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં.
ગેનીબેન આ જે નિવેદન આપી રહ્યા છે એ નિવેદન બાદ ગુજરાત ફર્સ્ટ એમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. એમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું એ સવાલનો જવાબ મેળવવાના અમે પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ગેનીબેન કે જેઓ પોતે પોતાનો ફોન સ્વિચ ઓફ કરીને બેઠા છે. અને આ સાથે જ ગુજરાત ફર્સ્ટનું બઝર ફરી એકવાર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર, લોકમત 2024ને લઈને કોંગ્રેસ પ્રવક્તાનું ગેનીબેનના સમર્થનમાં નિવેદન. ભાજપ દેશના મતદારોથી ભાગી રહી છે, મનીષ દોશીએ કહ્યું. તેમણે કહ્યું, ભાજપે 10 વર્ષ પહેલા મોટા વચનો આપ્યા હતા. ભાજપ પોલીસનો ઉપયોગ કરી ધાક ધમકી અપાવે છે. અને મનીષ દોશી કહી રહ્યા છે, બનાસકાંઠામાં પણ ભાજપા જ પ્રયાસ કરી રહી છે.
ભાજપા મતદારોથી ભાગી રહી છે. 2014થી 24, 10 વર્ષના અન્યાયકાળ અને વચન આપી હતી બહુ હુઈ મહેંગાઈ કી માર, દર વર્ષે 2 કરોડ રોજગાર, આવા રૂપાળા સૂત્રો આપી અચ્છે દિનના દેશની જનતા સાથે વિશ્વાસઘાત કર્યો. ત્યારે દેશની જનતા હિસાબ માગી રહી છે, ત્યારે હિસાબથી ભાગનારી ભાજપા તંત્રનો દુરુપયોગ કરી, પોલીસ તંત્રનો ઉપયોગ કરીને, અસામાજિક તત્વો અને અનેક લોકોનો ઉપયોગ કરીને છૂટો દોર આપીને ધાક ધમકીનું વાતાવરણ સર્જી રહી છે. એવી અનેક ફરિયાદો ગુજરાતમાંથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિને મળી રહી છે. બનાસકાંઠાની અંદર ગભરાયેલી ભાજપા અનેક પ્રકારના હથકંડા અપનાવવાનું શરૂ કર્યું છે.